બેન તો રોવડાવવાના છે, રોવડાવવાના છે, રોવડાવવાના છે.
એનું કામ હોય ને કરી નાખો.
હું કામ કરીને પછી રમાડે. હવે તો લુગડા ધોઈને આવ્યો ને તમે જગાડી જ જો.
જાગી ગયો ઈ.
લાવો હવે, હવે અડતા નહીં છોકરાને.
ભલે જવા દે, રાખો. રમાડે રોતો હોય તારે શાંતિ જા, રમાડવા માટે કાંઈ ભલે રમાડે.
ના, હું ઘડીક રાખું.
નહીં, તમારે મારા છોકરા અડવાનો જ નહીં.
એટલે કીધે બેન ચાંદી બેન બેન. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો આજ તો ખાસ એવો વિડીયો બનાવવાનો છે ને કે કે આમ વાત જ ન પૂછો તમે, કારણ કે તમને ખબર પડી ગઈ છે વિડીયો શું છે. ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે હું વિડીયો છે એમ. અને વિડીયો આજ કોને બનાવવાનો છે? વિડીયો તો મારે જ બનાવવાનો છે, પણ વિડીયોમાં રોલ છે બધો આનો. કા શું કરવાની?
બેન ને શું ને આજ મારે એવો Prank કરવાનો છે ને, તો બેન ને હાથ પણ બેન ને રોવરાવા જ છે.
હે
એવું કાંઈક કરું ને તો બેન રોવા જ મારો હવે હાસુ.
બેન નો રોવે,
ભલે ના રોવે તો મારે એવું કાંઈક કરવું જ છે આજે.
હા.
હા,
તો જો આજ બેન સાથે Prank કરવાનો છે, કારણ કે બેન ને છે આજે રજા.
બેન ને કેવું નહીં વાપરે, કેવું નહીં બેન ને.
હે કેવો ને કે તો થોડો Prank થાય કઈ, કારણ કે બેનને આજે રજા છે અને આજે આખો દિવસ અહીં રહેવાની છે.
હા
અને આખો દિવસ રહેવાની છે એટલે કે જો અવિનાશની વિનય ઘડી વાર ન રહીએ કે અવિનાશને ઘણી વાર રમાડતી હોય, ત્યારતી હોય, એવું બધું કરતી હોય કે તો આજે એવું Prank કરવાનું છે ને કે એને અવિનાશની પાસે આવવા જ ન દેવી, મતલબમાં એવું કરવાનું, એવું કરવું ને હમ
હા, એમ આવે ને ઘડીક અડવાઈ આવે ને તો અડવાઈ નહીં દેવા મારે, એવું કરવું હાસુ.
એવી રીતે કરવાની. તો હું શું રિએક્શન આવે બેનના, શું રિએક્શન આવે, આનું શું રિએક્શન આવે, એ બધું જોવા મળશે. તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો અને ખાસ જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઈક કરી દેજો એક નાની એવી કરજો ને યાર.
હા, કરી દે, કરી દે, લાઈક તો કરી દે.
તો આજના વિડીયોમાં બહુ મજા આવવાની છે, ફૂલ મસ્તી ને ફૂલ ધમાલ થવાની છે.
બહુ મજા આવશે. તમને રોવડાઈ દીધું હોય તમે બેન તો રોવડાવવાના છે, રોવડાવવાના છે, રોવડાવવાના છે.
તો જો ભાઈ વિડીયોમાં બહુ મજા આવશે ને તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો. અને જો હવે અત્યારે અવિનાશને હુવરાવેલો છે ભાઈ, તો આગળ જાગે કે તેવા બેન એની પાસે જાય ને ત્યારે આપણે Vlog શરૂ કરી દેવું અને હું સોરે સોરે વિડીયો બનાવી, બેનને ખબર ન પડે ને એવી રીતે.
હા,
તો બહુ મજા આવવાની છે. હવે કઈ મારે કેવું નથી, તમે વિડીયો જોઈ લો.
ભાગો બેન, હું ઈસકો નામ તમારે કામ હોય કરો તા.
તમે કામ કરો, હું રાખું ઘડીક.
મેં કામ કરી નાખ્યું, તમને કામ હોય તમે કરો તા.
હું રાખું પણ તો રાખો.
લાવો
તો ફેમિલી જુઓ, બેન તો એમનું બી ગઈ, કારણ કે હું તો પેલું નાડો ઊભો હોય એટલે આમ કાંઈ સરખું શૂટ નથી જેવો એવો એવો હવે તમને જોયું છે તમે. અને હવે ખાસ જો ભાઈને રૂપા હે કે અહીંયા અંદર ઘરમાં લઈને વી આવી છે, જોવો અહીંયા રમે હે ભાઈ. તો હવે તું બહાર જા ઘડીક વાર અને બેન અહીંયા આવે કે હે પછી તું આવજે, ત્યાં સુધી ન આવતી.
આપણે ફોન ફોન હે કે અહીંયા ફ્રીજ માથે હું મૂકી દઈ, અત્યારે તે વિડીયો શરૂ કરીને મૂકી દઈ, દીવ આવે દીવ.
બેનને ખબર હોય છે ને, બેન બી આવી. હા, મૂકી દેતા આવે ને તે પાછું ઉતાર લે ને.
હા, એ એમનું મેં નાખે ઉતરી જાય અહીંયા આવે કે એટલે તારે કે લીન લીન વ્યુ બાય લાવો છોકરાને હું રમાડી એમ કરી.
હા, તો છે. હા
હું કે હું નહીં હું રિએક્શન આવે વિડીયો ડેટ સુધી બને બહુ મજા આવે ને. આ આવું જ કરવાની એકલું. ઘણા બધા પેલા આમ એવું આપણે આવી ક્યારે ટ્રાય ન કરી Prank બનાવવાની, પણ આજ પહેલી વાર ટ્રાય કરીએ છીએ તો બહુ મજા આવશે.
बड़ा हरामी हो बेटा।
હા, ઓય ઓય કા ઓય કા. હા હા,
હા, બેન હું રમાડું જા, તમારે કામ અહીં કરો જા,
તમે કામ કરો,
તમારે કામ અહીં કરો જા, હું રમાડું. હા,
ઘરમાં કામ હોય કરો. આજ અમાર માની એક દિન રજા હોય ને, એક દી રમાડ લેવાનું હોય ને કામ
મેં નહીં કરવાનું નહીં, અમે રમાડી. તમે છે ને તમારે કામ હોય તમે કરો, હું રમાડું છું. હા,
પણ ઘડી ગયું રમાડે, તમારે ઘરનું કામ હોય ને એ કરી નાખો.
નહીં, હું કામ કરીને પછી રમાડું, તમે રમા રમાડતા નહીં.
આજ આજ માની એક દિન રજા હે તો એ આપને રમાડવા ન દે. હું શું હોય કોને ખબર, આજ રમાડવા જ ન દેતા.
તો ફેમિલી જો કેવું લાગ્યું એ પાછા ખાસ કોમેન્ટ કરીને કહેશો, બેનનું રિએક્શન કેવું હતું એમ. અને જો આ કપડાં ધોવા વી આવી ભાઈ અવિનાશભાઈને હુરાઈ દીધા ને પછી આ બાજુ વી આવી છે. અને હવે આગળ પાછો જાગે ને એટલે પાછું કંઈક કામ પરફેક્ટ પ્લાન કરીને આ દુખલે કરવું છે
આ વખતે છે ને, આ વખતે મારે એમ કેવું છે ને, અવિનાશને તમે છે ને અડતા નહીં જ.
એમ કેવું
હા, ગમે એડો હોય ને તો એને પાસે લીન વી આવું ખાઈ ખા.
મારી નો લે બસ ધન રાખજો.
મારે હું ખાઈ ખા લીન વી આવું, પછી છે ને કે હું કે હું ને એમ આપણે જોવું હું કે એમ.
હે હા, તો બેન હે ઘેરે ને હવે જો આવું હું તો છે. હવે પ્લાન આ દુખલે તો એનો કંઈક અલગ જ છે. તો હવે જે થયું જોયું જાય આગળ વિડીયોમાં બિના રહે બહુ મજા આવવાની છે, કારણ કે આ આખો દી આપણે અહીંયા રોવા ન મળે ને ત્યાં હું જવું કરવાની કેમ લાગે?
કોણ બેન રોવાય દે હાસુ.
હા હે નો રો બેન, નો રોવે કોઈ દિવસ નો રોવે.
હા, રોવાય તો જાય જ તે
એ હવે એવી છે કોઈ જે અહીંથી કપામ જાતે છે કોઈ જે નહીં રોઈ.
કઈ રોવાય જાય એમ નહીં, પણ આ એને ભાઈ બહુ હોય કે મારા ભાઈ મારા ભાઈ એમ કરતા બહુ હાલ લાગે હે, તો એને આખો તને રમાડું રમાડું થાય તો હું એમ કરું હે તો એને રોવાય જાય કે ન રોવાય?
હા, નો રોવે, મને નહીં લાગતું કે રોહે એમ.
રોવાય.
તો હવે જોઈશે આગળ.
A few moments later.
લાગી ગયો ટકો, થઈ ગયો. હા હા હા, જાગી જો ઈ
જગાડી દીધો તમે. હવે તો લુગડા ધોઈને આવ્યો ને તમે જગાડી જ ગયો. લાવો હવે, હવે અડતા નહીં છોકરાને.
પણ જાગી જો હું તો ના અહીંયા અહીંયા કરતો હતો, મેં તેલ લીધો.
તમે જગાડી દીધો હવે. હવે લુગડા ધોઈને આવી તો હુરા એમ તમે જગાડી દીધો. મારા છોકરાને તમે અડવાનો જ નહીં. હું તને અહીંયા હોવા દીધો હોત તો
તી તમારે એકલા નહીં, અમારો ભાઈ નહીં ના રંબાડવો ન હોય અમારી તી કે રંબાડશું તી તમને એમ કે તોય તી રંબાડશે.
નહીં નહીં, તમારે નહીં રમાડવાનું, નહીં રમાડવાનું, નહીં રમાડવાનું, પણ અડવાનું તમારે અડવાનો જ નહીં.
લે રમાડો તે રમાડવો નહીં હોય તમારે એકલા નહીં રમાડવો, અમારે માયને એક દિન રજા હોય તે રમાડવો નહીં.
નહીં, હા નહીં, તમારે કામ હોય કરો.
પછી તમે રમાડતા જ ન હોય કાયમ. અમારે એક દિન રજા હોય, એક દિન રમાડવાનું હોય ખાલી.
તોય તોય હું રમાડી, તોય તમ તારે હું રમાડી, હું તોય રમાડી.
આથી તોય એમ રમાડશું. બા રૂપાભાઈ છે ને આવી જાય છે, રમાડવા જ નહીં દેતા વાદીના.
કેમ?
આપણે રમાડવા જાય ને ત્યાં છે ને લીન બી આવે.
કે ભલે રમાડતા બે ને આપણે હું રમાડવા દેવાય.
તે અમારે શું રમાડવાનું જ નહીં હોય આખો દી.
રમાડવાનું હોય પણ ભલે ને
એક દિન રજા હોય તો રમાડવા જ ન દે.
કે પણ ભલે ને તો એ રમાડવા દેવાય એમ.
આજ હું જાઉં ને હવાર દિન રમાડવા ત્યાં છે ને લી લીન વ્યા જાય.
કે ભલે લઈને જવા દેવાય, આપણે હું રમાડે ને પછી રોતો હોય તારે ન રમાડાય, પછી એકલા કેટલા રમાડે?
આંખા તો માર પાસે એમ કહેતા હોય કે આલ્યો ને ઘડીક રમાડો, આજ રમાડવા જ ન દેતા હવાર દીના.
ને દેતા ને તેને એકલી રમાડવા દેવાય, આપણે ન રમાડવાનું હોય, ભલે રમાડતા. એમાં રોવા શું બેઠી?
તે રોવાય ન જાય હવાર દીને એક વાર રમાડવા જ નહીં દેતા.
રોવા રોવાનું થોડું હોય, ભલે રમાડે, આપણે શું એમ છોકરો છે રોવે તારે આપણે દેવાય છે. આ બેન એમ કે આપણે કે માને રમાડવો એમ કહેવાનું હોય, રમાડવા દેવાય એને. તને દીધા આપણે ન રમાડે કાંઈ નહીં, ભલે રમાડતા.
તો ફેમિલી જોવા ઘડીએ બા ને બેન ને તમે જોઈ છે એની વાત, બેન રોવા મળી છે. રોવાઈ ગયું બેન ને. મને એમ લાગતું કે બેન નહીં રોવે, પણ રોવા મળી.
હું ક્યાંથી રોવાય હવે? એવું કાંઈ ન કરવું આપણે હો ને, હવે કાંઈ ન કરવું બિચારાને.
હે એક વાર એક વાર
હવે એક વખત ન કરવું રો મીરાતી
હે હા ભલે નહીં, એક વાર એક વાર હજી.
હું ભલે ને નકર મને કહે પછી તમે ત્યારે મારા ભાઈ રેખા થઈ ગયા એમ કે હવે ન કરવું લા, હવે ન કરવું.
હે નહીં કે નહીં કે નહીં કે એક વાર એક વાર. હા નહીં નહીં એક વાર એક વાર ખાલી એક છેલ્લે થાય, પછી છેલ્લે કહી દેવું આપણે પાછા બસ.
સારું તો
કારણ કે રોવા જોઈએ ને બાપા જે આગળ બેઠી, હું ફૂલઝાડ હતું કે આડો બેઠો બેઠો વિડીયો શૂટ કરતો, એને ખબર નહોતી. અને બાને ખબર હતી પાછી કે બા બાને મેં પેલા કહી દીધું, મેં કીધું બા આગળ તમારે બેન આવશે એમ, તમે કઈ કહેતા નહીં એમ. તો બા કહેતા હો હું કઈ કહે નહીં એમ. તો બસ એવું તો ને એક છેલ્લી લેસ્ટ ટ્રાય છે, આદુ ખેલે તો શું થાય હું નહીં કોને ખબર છે. ભડાકા બોલવાને બહુ મજા આવશે.
ઘડીક વારે નહીં રે, તમારે કેટલું કામ છે? એક હજાર ત્યારે ત્યારે ફેરવા જ કરવાનું, એક હજારો કેટલું કામ છે મારે. ઘડીક વાર તો રમતો હોય નહીં, તમારે મારા છોકરા અડવાનો જ નહીં.
લાવ હું ઘડીક રાખું. લાવો ને ઘડીક.
નહીં, ઘડીક વારે નહીં અડવાનું મારા છોકરા નહીં.
આજ હવાર દીને રંબાડવા જ નહીં દેતા તમે. બાને કીધું તો બાએ કઈ ન કીધું. હવે પપ્પા ના હોય પપ્પાને જ કીધું.
તે હું રમાડી તમ તમે તો એમ નહીં, તમે તો આજ આજ નથી તમે રમાડશો, પછી આખું અઠવાડિયું મારે તો રમાડવો પડે, પછી રમે ત્યાર થઈ જાય, પછી તમે નાડી થોડા આવશો નહીં.
આજ રમ આજ કેમ નહીં રમાડો? તે અમને ઘડીક ન રમાડવા દેવાનું હોય. આજ હવાર દિન તમે જ રમાડો, અમને ક્યારે રમાડવા આપ્યું?
તે તમે પછી રમાડવા કરો, પછી અમે કામ નહીં કરવાનું, મારે કામ હોય પછી રહે નહીં, ભરો હવારે તને રહેતો નહીં પાછો
તે આપો હાલો મને ઘડીક રમાડવા. લાવો તે હું રાખું.
નહીં. બેન સાના રીધા આમ જો તમારા ભાઈ વિડીયો ઉતારે, હું તમારા હવા દિવસ Prank કરતી હતી. સાના રીધા
તે તમે હવે છે ને વિડીયોમાં જ ને આવું કરે તમે બે જણા
નહીં નહીં બેન, ખોટું ખોટું એમ કરતા.
હા, હવે આવું જ ને વિડીયોમાં તમે મારા ભાઈ રેખા થઈ જાય.
નહીં, સારા લીધા, સારા લીધા, સારા લીધા, સારા લીધા.
હવે આવું જ ને વિડીયો.
તો ફેમિલી હવે બેનને કીધી, બેન ચાંદી બેન બેન
એવું ન હોય, એવું ન હોય.
એવું નહીં, Prank થઈ ગયો બેન નું.
તમારે રાખવાનું છે, તમારે રાખવાનું છે, પણ આ તો હું કહેતી તમને.
હા
તે હવા દીના કેમ કરો? હવે હું કારે રંબાડી નહીં ને હવે છે ને વિડીયોમાં નહીં આવું.
હા, નહીં નહીં બેન, એવું નહીં બેન, બેન બેન ડાઈ હે, શાંતિ
તમે મને થોડો હલ્લા લાગે આપણે વિડીયોમાં.
કાંઈ નહીં, તું તે વિડીયો ઉતારતો હશે પણ મને ખબર ન પડવા.
જાઓ બેન. હા, હવા દે બેન, તારો Prank ચાલતો, તને કઈ ખબર નથી પડવા દેવી એમણે Prank.
તે હવે જો તમારે બે જણા હારે એક Prank કરું, રોરાવ તો જ બકે મારા ભાભીને તો ખાસ.
હા હા, એને રોવરાવે.
હા, તે રોરાવી તે કેમ કરતા આજ હવા દીના રોરાવ નહીં?
હા, કેમ કરતા? હા, એ બધી બેન બધી વિડીયોમાં શૂટ કરી નાખે છે. જે કિરણ બહાર તારો વાર હાલ પડી ગયો,
હા, કેમ મને લે
મોટો Prank થઈ ગયો બેન રે ભાઈ. અને જો ખાસ કરીને રોવરાવી, બે વાર રોવરાવી બેન ને.
સારા લીધા, સારા લીધા, સારા લીધા.
તો ભાઈ
તે રોવાય જાય ને કેમ કરતા હાલ હવા દીના તે નો રોવાય જાય?
હું કહેતી બેન, હું કહેતી બેન રોવા મળશે હું કહું.
કેમ કરતા,
હમ હે તે અડવા જ નતા દેતા.
કેમ કરતા બે, કેમ કરતા
હવે બપ્પાની વાત હતી કે બપ્પા આવે ને એટલે કહેવાનું તો હતું.
બેન? બાપા રો મળી ભાઈ ને હવે ભાઈ જે થઈ ગયું બેન, હવે બેન સોરી હો બેન, સોરી.
સોરી હો બેન, સોરી.
હવે કેવા હાથ હવા દીના રમવા જ નતા દેતા ભાઈ. લાવો જો ઘડી
આયા આયા આયા.
તો જો ભાઈ આવી રીતે હતો અને બેન નો Prank હતો એ અત્યાર સુધી હતો. બેન નો Prank પૂરો થઈ ગયો. હવે જો બેન રમાડે.
ત્યાં હવા દીના રમાડવા જ ને દીધો બેંકમાં ને બેંકમાં રજાઈ પૂરી થઈ ગઈ મારી યાર.
હા હમ તે હતું તારે અમે આજના દીની વાત જોઈ રહ્યા બેન.
તો હમ
કેદી બેન મેં કીધું રજા હોય ને કેદી આપણે આ વિડીયો બનાવી એમ.
ઘડીક ઘડીક રમવા દે તો લીધા તા. હા,
હમ બેન ને પણ રોવરાવી
તે રોવાઈ જાય ને તમે એમ કરો તો ન રોવાય.
હું કહેતી ખબર કે બેન રોવા મળશે, તમે કહો ન રોવે, રોવા જો કે નહીં બેન?
હમ બેન ને રોવા જો ભાઈ.
તો બેન એક ધરણ રમાડવાનો જ આખો દી, ગમે તે નહીં રોવે તો બેન લઈને બેઠો તો ન રોવા દે ને.
હમ એટલે તો Prank કર્યો હતો. તો જો ભાઈ આવી રીતે હતું ને બસ બેનનો Prank પૂરો થઈ ગયો ને. હવે જો બેન રમાડે છે, કારણ કે બેન આજ આખો દી રમાડવા નહોતી દીધી. અત્યારે વાગી જશે ચાર અને આજ આખો દિવસ બેન બસ જ્યારે આમ ટાઈમ મળતો ને ત્યારે એવો Prank ઓલો શૂટ કરતા. અને આમાં બહુ Prank કરવામાં બહુ ધ્યાન રાખવું પડે ભાઈ, કેમેરો ને બેમેરો કાંઈ આપણે દેખાય નહીં ને એવી રીતે હજુ રાખવું પડે છે. તો બસ એવું હતું ને બસ બેને ભાઈ ચેલેન્જ લીધી છે કે એકવાર એને ભાભીને રોવડાવશે એમ. તો પાછા આ વિડીયો જોઈને પાછા કહેજો કે કેદું એવો કેદી બેન Prank બનાવે ને ભાભી રે. જો આપણે
ચારસો પાંચસો કોમેન્ટ કરજો તે એમ કોઈ રોરાવે કોમેન્ટ આવી જ ગઈ
હા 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 હા, હશે હશે.
તો કે ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. અને Prank હે ને આવો Prank હવે રૂપા હારે કેદી બેન કરે ને એ પાછા કહેજો, કોમેન્ટમાં કહી દેજો બધા, એટલે હે ને બેન
કરું તી ને મને રોરાવે
નહીં કરતા,
કરશે જ તે, બેન
સીધી ન કરું.
નહીં કરતા.
બેન Prank કરશે. આપણે તો ભાઈ કેમેરામેન છીએ કે એટલે આપણે તો ગમે એને વગી રહેવું પડે, રહેવું પડે કે બેન કહે તો આપણે બેનને વગી રહેવું, આને મને કીધું તો આપણે એને વગી રહ્યા, એવું હે બધું.
હા.
તો જો ખાસ આજનો વિડીયો ગમ્યો તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.